31 ડિસેમ્બરને લઈને કતવારા નજીક મધ્યપ્રદેશને જોડતી ખંગેલા આંતરરાજ્ય બોર્ડર ઉપર કતવારા પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા વાહન ચાલકોને પકડવા માટે બ્રેથ એનેલાઇઝર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. 31 ડિસેમ્બરને લઈને કતવારા પોલીસ દ્વારા કતવારા નજીક આવેલી મધ્યપ્રદેશને જોડતી ખંગેલા ચેકપોસ્ટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો તથા દારૂ સહિતના નશીલા પદાર્થોની હેરાફેરી ના થાય તે માટે કતવારા પીઆઈ ઉમેશ ગાવિત સહિતની પોલીસની ટીમ દ્વારા મધ્યપ્રદેશ તરફથી ગુજરાતમાં પ્રવેશતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ દારૂનો નશો કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા વાહન ચાલકોને પકડવા માટે બ્રેથ એનેલાઇઝર દ્વારા વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને જો કોઈ નશો કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા પકડાય તો તેઓને ઝડપી પાડવામાં આવ્યા હતા.